નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. અક્ષય પાત્ર સંસ્થા દ્વારા સરકારી સ્કૂલોમાં મધ્યાહન ભોજન પૂરું પાડવા માટેનો કોન્ટ્રાક્ટ ધરાવે છે. આ સંસ્થામાં વર્ષોથી કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા કર્મચારીઓને સંસ્થા તરફથી બોનસ તેમજ કાયમી કરવામાં આવતા ન હોવાથી, તે જ ઉપરાંત દિવાળી વેકેશનનો પગાર પણ આપતા ન હોવાને લઈને કર્મચારીઓમાં અસંતોષની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે સંસ્થામાં બદલાયેલા કોન્ટ્રાક્ટરો દ્વારા જૂના કોન્ટ્રાક્ટના 200થી 250 જેટલા કર્મચારીઓને એકાએક છૂટા કરી દેવામાં આવતા કર્મચારીઓમાં રોષની લાગણી વ્યાપી છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમારે જણાવ્યું છે કે આ અંગે કલેક્ટર, મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી સુધીની રજૂઆતો કરવામાં આવી છે, છતાંય હજુ સુધી તેનું નિરાકરણ આવ્યું નથી. હાલ કર્મચારીઓ બેરોજગાર બન્યા છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમારની આગેવાનીમાં તમામ કર્મચારીઓ સવારથી કલેક્ટર કચેરીની બહાર ધરણા પર બેઠા હતા. જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે તેમ જણાવ્યું હતું અને હાલ રાત થઈ ગઈ છે ત્યારે પણ ધરણાનો કાર્યક્રમ યથાવત છે. જ્યાં સુધી સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આખી રાત પણ ધરણા કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
હા બેન, અત્યારે રાત પડી છે, ઠંડીનો માહોલ છે, અત્યાર સુધી તમારી માગણી નથી સંતોષાઈ, શું કહેશો?
અમારી માંગણી એ છે કે અમને પાછા નોકરી ઉપર લઈ લે. અમારી માંગો મૂકીએ છે તો અમને નોકરીથી કાઢી મૂક્યા છે. અત્યારે હર વેકેશનમાં બોલાવે છે, આ વેકેશનમાં અમને નથી બોલાયા.
તો સવારે કલેક્ટરને રજૂઆત બી કરેલી, આપણે સવારથી અહીં બેઠા છો.
એનો કોઈ નિર્ણય અમારી સાથે નહીં આવ્યો.
શું કહે છે શું અધિકારીઓ?
અમને કંઈ જવાબ જ નહીં આપતા એ લોકો તો.
તો આવીને આખી રાત તમે બેસી રહો નહીં આવે?
હા, અમે બેસીશું આખી રાત હડતાલ પર.
જે સુધી ઉપરી અધિકારી જવાબ નહીં આપે ત્યાં સુધી.
હા હા, જ્યાં સુધી અમને જવાબ નહીં આપે, નહીં મળે ત્યાં સુધી અમે બેસી.
જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ બેસી રહેવાના.
ઓકે ઓકે, શું નામ છે?
સુમિત્રાબેન.
કમલેશભાઈ, રાત પડી છે, હજુ તમારી માંગણીઓ પૂરી નથી થઈ, શું કહેશો?
Vadodara શહેરમાં અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થા જે કહેવાય છે કે એની માનવતા મરી પરવારી હોય, સાથે સાથે Vadodara શહેરના કલેક્ટર સાહેબ સાથે Vadodara શહેરના જે તે જવાબદાર વ્યક્તિઓની આજે Vadodara શહેર સંસ્કારી નગરીમાં માનવતા મરી પરવારી હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. કારણ કે હાલમાં અક્ષય પાત્ર સંસ્થાના કેટલીક મહિલાઓ સાથે પુરુષો સાથે અમે પોતે આજે જે અહીંયા ગાડી ધરણા કાર્યક્રમ કરી રહ્યા છે અને અમારી માંગણી જ્યાં સુધી નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી આ આંદોલનને યથાવત રહેશે. પરંતુ ખાસ કરીને હાલમાં ઠંડીનો માહોલ છે, છતાં પણ જે કહેવાય છે કે માનવતા જો નેવે મૂકી દીધી હોય તો આવી સંસ્થાને Vadodara શહેર માટે કોઈ પણ જરૂર નથી. આ લોકોની માંગણી એક જ છે કે આ લોકોની જે રોજગારી છીનવવામાં આવી છે અને આ લોકોને જે નોકરીમાંથી બેદખલ કરવામાં આવે છે તો આમને ફરીથી નોકરી પર લેવામાં આવે અને આ જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે સાથે સાથે કેટલાક પરમેનન્ટ કર્મચારીઓ છે આમને તાત્કાલિક ધોરણે નોકરી પર પરત લેવામાં આવે, બસ તે જ અમારી માંગ છે.
કમલેશભાઈ, રાત પડી છે, ઠંડી અત્યારનો માહોલ છે, ઠંડો પવન ફૂંકાય છે, કર્મચારીઓને કોઈ તકલીફ થાય તો જવાબદાર કોણ?
હા, ચોક્કસથી આ ધરણા કાર્યક્રમ માટે અમે અકોટા પોલીસ સ્ટેશનમાં જે કહેવાય છે કે અમને બોલાવવામાં પણ આવ્યા હતા. અમને પરમિશન આપી છે નથી આપી એનો તો કંઈ ખ્યાલ નથી, પરંતુ અમે પરમિશન માંગી હતી, છતાં પણ જે કહેવાય છે કે આજે અમે ધરણા કાર્યક્રમ કરી રહ્યા છે ત્યારે આજે કોઈપણ જાતની અમને કોઈ પણ સુવિધાઓ સવલતો મળી નથી. સવારથી જમ્યા વગરના છે, એટલે ખાસ કરીને Vadodara શહેરનું પ્રશાસન ખાડે ગયું એમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. સાથે જો હાલમાં અમારા જાનમાલને કોઈપણ જાતનું નુકસાન થશે તો તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.